હા ભાઈ, શું થયું?
અરે ભાઈ, તેમાં નહોતું કીધું ઘરે જઈને છૂટાછેડા લઈ લે?
મેં કીધું તું?
એટલે આપણે વાત નહોતી કરી, સલાહ કરી, પછી હું તો ઘરે ગયો છૂટાછેડા, મેં કીધું હાલો આપણે વાત કરી દઈએ અને છૂટાછેડા લઈ લઈએ.
હા.
તો પછી ડાયરેક્ટ ઈ તો મારા ઉપર ચડી બેઠી, મારે છૂટાછેડા જોઈએ છે. હવે આમાં હું બે છોકરા લઈને હું ક્યાં જાઉં? હું ક્યાંય નો રહું, શું કરું આમાં?
એલા ભાઈ, ખાલી મજાક કરવાનું મેં તને કીધું, ત્યાં જઈને મજાક કરજે.
હવે આ મજાક તારી મને મોંઘી પડી ગઈ.
છૂટાછેડા.
હવે એ અત્યારે ઉપરાણું લઈને બેઠી કે મારે છૂટાછેડા જોઈએ. હું તો મસ્તી કરવાના મૂડમાં હતો, ત્યાં તો એને તો હાચુક મને ઝટકો આપી દીધો.
એટલે હામાં તને કાગળિયા કરવાનું કે કેસ કરવાનું?
હા.
એક કામ કર, પગમાં પડી જાય, સમાધાન કરી લે.
પગમાં ક્યારનો અડધી કલાકથી પડ્યો તો પછી મને લાત મારી ત્યારે જ બહાર આવીને તને ફોન કર્યો હે. આ તા આવી સલાહ કોઈને દેતો નહીં, ઘર ભંગાવી તું.
એટલે ભાઈ, હૈસે હવે જવા દે ને.
હું જવા દે હવે અત્યારે મારે હું તારા ઘરે રહેવા આવું મારો સામાન ભરીને?
અહીંયા નો આવતો, મારે એક ડખા થાય, મારું છૂટું કરાવી તું. એક કામ કર.
હા.
આપણે પાસે દુકાને આવ્યા, ત્યાં કઈ કરીએ.
કાંઈ દુકાન ન થવું અત્યારે હવે, ઘરવાળી બાયડી છે ને બહાર મારીને ગઈ છે.
એક કામ બહારથી ઝાડુ મારી દીધું?
હા, વકીલને બોલાવવા ગઈ છે છૂટાછેડા હાટું. તારી મસ્તી મસ્તીમાં મારું ઘર ભાંગી ગયું.
એક કામ કરો, આપણે ભાઈબંધ ભાઈ વૈયા જાય વકીલ પાસે, હાલ.
જાવ ક્યાંથી, અહીંયા તાળું મારીને ગઈ છે બહારથી.
તો બરાબર, હું ઘરે આવું, હાલ તાળું તોડ નાખ.
ઘરે આવ જલ્દી, બારી ખોલી.
હા, તોડી નાખ.